વૈષ્ણવ છે બારમાં માધવદાસ સોમપરા. પહેલાં અહીંયા સાખી આપેલી છે. એ હા દેશ બ્રજે જન દરશ ગુણનિધિ રૂપ ગોપાલ સુભગ જન કે સરસ આયો સંધ્યાલ. જલ લાએ રચ રોટી પ્રતતન આસન પાયો નિર્મિત મન ઘર નીચ આપસોતમ ભયો. ચલન તબ તબ કોઢિયા પ્રત્ય ગોકુલ મુખ ફેર્યો જબ બાસન ઘર જૂઠ લિયો તબ માધવ મુખ હેર્યો, તબ માધવ મુખ હેર્યો. ભાવાર્થ છે, પ્રભાસ પાટણમાં સોમપરા બ્રાહ્મણ માધવદાસ તે ગોપાલલાલના દર્શન માટે ગોકુળ જતા હતા. સંધ્યા થઈ આવી અને રાજકોટ વાસણભાઈને ત્યાં રાત રહ્યા. વાસણભાઈએ તેનું સન્માન સારી રીતે કર્યું. માધવદાસે પોતાના મનથી તેને નીચી જાતિના માની બહુ ખેદ કર્યો. ત્યાંથી ચાલ્યા. થોડેક જતાં આખા શરીરે કોઢ નીકળ્યો. વ્રજમાં ગયા ત્યાં બધું નીરસ લાગવા લાગ્યું. શ્રી ગોપાલલાલ મુખ ફેરવીને બેઠા છે અને કહ્યું, જો દર્શન કરવા હોય તો વાસણભાઈની જૂઠણ લ્યો. આવો પ્રસંગ છે. હવે માધવદાસ એ જાતે બ્રાહ્મણ છે અને તેઓને મનમાં ઊંચ ને નીચ એવા સંસ્કાર બાળપણથી છે અને એટલા માટે અજાણતા વૈષ્ણવનો દ્રોહ થઈ જાય છે. અને પ્રભુ એના માટે શું કહે છે? પ્રમાણ એમ કે વૈષ્ણવનો દ્રોહ ક્યારેય કરવો નહીં એમ કહેવાય ને, એટલે પ્રભુ એના માટે જ આ પ્રસંગ આપણને સમજાવે છે. અહીંયા ભૈરવી રાગનું એક પદ આપ્યું છે. હા, શા માટે ચિત્ત ભમે વૃથા મદમાં હો આ તારું, શરણ ગોપાલનું પ્યારું, શરણ ગોપાલનું પ્યારું. એટલે શા માટે આ ચિત્ત વૃથા ભમે છે, મદમાં રહે છે? તને તો ગોપાલનું શરણ પ્યારું હોવું જોઈએ. સેવક થઈ એને રટે બની રહી નિષ્કામ, ભૂતળ પર આ ભાવથી સાંધી લે આ કામ. દેહ ધરી કર જમુના પાને, જેથી દુઃખ સકળ પામે. આશ્રય દ્રઢ ગોપાલનો ગ્રહી, તજ મારું ને તારું. યમ ભગિની યમુના તણું મહાત્મય મનોહર જાણ. યમ પણ ના આવી શકે લેવા માટે પ્રાણ. એટલે શ્રી યમુનાજીનું મહાત્મય કહે છે કે યમુનાજીનું તું પાન કર તો યમ પણ તને લેવા નહીં આવી શકે. અધમ જનો કંઈક ને ઉદ્ધારે, તું પણ જો તરવાને ધારે. ભક્તિ વિના ઉપાય જગતમાં સરળ અને સારું. અનન્ય વૈષ્ણવ જો હોય જે, ગણે નહીં કુળ જાત. સેવક શ્રી પ્રભુજી તણા સરખા સર્વે દાસ. નીચ ઊંચ ગણી સોચ ન ધારો, સહુ પર સરખો ભાવ વધારો. ભગવદી રૂપની શ્રેષ્ઠ જૂઠથી થાય અધ્યનારું. શરણ શા માટે શા માટે ચિત્ત ભમે વૃથા, મદમાં હો આ તારું. ગોપાલનું શરણ પ્યારું, શરણ ગોપાલનું પ્યારું. અહીંયા ભાવાર્થ છે કે પ્રભુના અનન્ય ભક્ત હોય તે બીજા કુળની કે જાતિ સામું જોતા નથી. એટલે વૈષ્ણવ જ્યારે માળાબંધી થયો ને પછી એ માત્ર વૈષ્ણવ જ રહે છે. એ કઈ જાતનો છે, એ કયા કુળનો છે એ અગત્યનું નથી. એના ગળામાં તીન સરી માળા છે, માત્ર એ જ અગત્યનું છે. એ પ્રભુનો સેવક છે. જ્યારે પ્રભુ એનો અંગીકાર કર્યો તો પ્રભુ તો ઉત્તમ ભોગતા છે. એ જેવી તેવી વસ્તુઓનો અંગીકાર ન કરે. એ તો હંસના જ દાણા, જેમ હંસ જો એ સાચા મોતીને ચણે ને, એમ પ્રભુ એ કેવા છે? ઉત્તમ વસ્તુના ભોગતા. તો પ્રભુએ એને શરણે લીધો તો એ કેવો થઈ ગયો? ઉત્તમ થઈ ગયો. તો એટલા માટે આપણે એની જાતિ નથી જોવાની, માત્ર એના ગળામાં ત્રીનસરી માળા જોવાની છે. પણ પ્રભુજીના સેવક સર્વ વૈષ્ણવો સરખા જ છે એવો ભાવ મનમાં રાખવો. માટે ઊંચી કે નીચી જાતિ જોઈને સોચ સંકોચ કરવો નહીં, પણ બધા ઉપર સરખો ભાવ રાખવો. મતલબ એ ભગવદી જીવ છે, વૈષ્ણવ છે એમ જાણી એનો આદર સત્કાર કરવો. ભગવદી વૈષ્ણવની જૂઠણ પણ શ્રેષ્ઠ છે. આપણે વારંવાર કહીએ છીએ કે ભગવદીની જૂઠણ મળવી એ બહુ અઘરું છે. જેના નસીબમાં હોય ને એને એ જૂઠણ મળે. એમ જેમ આપણે પાતળ લઈએ અને પાતળ ઉપાડવાનું પણ જેટલું મહત્ત્વ છે તો એની જૂઠણનું કેમ ન હોય? એમ અહીંયા જૂઠણનું મહાત્મ્ય પણ આ પ્રસંગ દ્વારા આપણને સમજાવે છે. અને જૂઠણ લેવાથી સઘળા પાપ દૂર થાય છે.
અહીંયા આગળ ભાવાર્થમાં કહે છે કે તારું ચિત્ત નકામું અહંકારમાં શા માટે ભમ્યા કરે છે? માનવી જે છે અહંકારી છે, કંઈક કોઈક વખાણ કરે ને તો તરત ગર્વ થવા લાગે, અને એટલે કહે છે કે શા માટે આવા અહંકારમાં, ખોટા અહંકારમાં તારું ચિત્ત ભમે છે? શ્રી ગોપાલનું શરણ તો સૌથી ઉત્તમ છે અને સારું છે, માટે સેવક થઈ એનું સ્મરણ કર અને નિષ્કામ ભક્ત બન. મતલબ નિષ્કામ એટલે કામના કરી અને પ્રભુને સેવો તો એ ભક્તિ યોગ્ય નથી, પણ નિષ્કામ ભાવે પ્રભુને સેવો ને તો પ્રભુ સર્વસ્વ આપે છે. ભાવ વધારી આ પૃથ્વી ઉપર તું તારા દેહનું હિત સાંધી લે, યમના પાન કર. દેહનું હિત કેવી રીતે સાંધવાનું છે? તો યમના પાન કર, તેથી બધા દુઃખોનું નાશ થશે. આ જગતમાં વ્રજધાર શ્રી ગોપાલલાલજી વિના સર્વ નકામું છે, માત્ર એ સ્વરૂપ જ સારૂપ છે. વળી યમની બહેન યમુના મનોહર મહાત્મય છે તે જાણ, અને અજાણતા પણ જો તું જાણીશ ને તો અજાણતા પણ યમરાજ તને તેડવા નહીં આવે, કારણ કે જે જીવ યમુનાના પાન કરે છે તે યમુનાજીના બાળક થયા અને તેથી યમુના ભાણેજ છે, તેથી યમરાજા એને કઈ રીતે તેડવા આવે? તે બાબત યમુનાષ્ટકમાં પણ સ્પષ્ટ રીતે આપણને સમજાવે છે. કંઈક અધમને ઉધાર્યા છે તારે તરવું, એટલે યમુનાજી એમના પાન દ્વારા અધમ જીવોને ઉધાર્યા છે, તો તારે પણ જો તરવું હોય તો ભક્તિ વિના એના સિવાય બીજો કોઈ ઉપાય નથી. અને ભક્તિ જ એક એવું સાધન છે જે સૌથી સરળ છે અને સૌથી સારું છે, ઉત્તમ સાધન છે જે પ્રભુ સાથે સીધો સંબંધ આપણો કરાવે છે. અહીંયા ઉપરના પદનો ભાવાર્થ પૂરો થાય છે. હવે આવા મહાન ભક્ત જે માધવદાસ છે એની વાર્તા અહીંયાથી શરૂ કરીએ. પ્રભાસ પાટણ જેવા પવિત્ર તીર્થમાં માધવદાસ નામે મહાજ્ઞાની સોમપરા બ્રાહ્મણ રહેતા. તે અભિમાનથી રહિત હતા, એટલે એમને ગર્વ નહોતો. એમ બ્રાહ્મણ છે ને એમ અભિમાન નહીં, પણ એક જાતિ આમ મનમાં હતું કે હું બ્રાહ્મણ છું એમ. સત્ય વસ્તુને સમજે, વિચારે અને પછી એનું ગ્રહણ કરે. બ્રાહ્મણોનો મુખ્ય ધર્મ અહીંયા બતાવે છે કે શંકરનું સ્તવન, એટલે શંકર ભગવાનની જે સ્તુતિ કરવી, એમની ઉપાસના કરવી, અને એના માટે ચાર ધામ પણ અહીંયા આપેલા છે. મોસ્ટલી આપણે એમ કહીએ કે સનાતન ધર્મની અંદર એમ કહેવાય કે ચારેય દિશાઓમાં ચાર ધામ છે: જગન્નાથ, વિશ્વનાથ એટલે કાશી, દ્વારકાનાથ અને સોમનાથ. અને એ ચારની મધ્યમાં જે છે એ શ્રીનાથ દ્વારા એટલે શ્રીનાથજી. આમ પાંચ ધામ બતાવે છે. અને બ્રાહ્મણો જે છે એ શું કરતા હોય છે? મોસ્ટલી પોતાના પૂર્વજોના શ્રાદ્ધ ને બધી વિધિઓ એ લોકો શું કરે છે? સોમનાથમાં ઉદ્ધાર કરવા માટેની બધી વિધિઓ કરે છે. હવે પોતે જાતે બ્રાહ્મણ છે અને છતાં માધવદાસને શ્રી રઘુનાથજીના સુત શ્રી gopallal ઉપર સંપૂર્ણ સ્નેહ ભક્તિ ઉપજી છે. હવે એમ કહેવાય કે બ્રાહ્મણ જે છે એને બધા ધર્મ, વેદો પહેલેથી બાળપણથી જ એમને શીખવાતું હોય અને એ બધા વેદો અને દેવતાઓને છોડીને પ્રભુ શ્રી ગોપાલલાલના શરણે આવ્યા. તો એના માટે આમ કહીએ ને કે સિરિયલમાં ફ્લેશબેક, પાછળ જોઈએ કે કઈ રીતે વૈષ્ણવ થયા, તો એમ અહીંયા આપણે પણ ફ્લેશબેકમાં જઈએ કે વૈષ્ણવ કેવી રીતે થયા. પુસ્તક છે શ્રી ગોપાલલાલનું સ્વરૂપામૃત અને એમાં page number one twenty eight, એકસો અઠ્યાવીસ ઉપર એનો આપેલો છે પ્રસંગ કે માધવદાસ કઈ રીતે વૈષ્ણવ થયા. તેઓ સોળસો ને અઠ્ઠાણું ના પરદેશની અંદર પ્રભુ દીવ પાટણ પધાર્યા હતા અને સોમપરા બ્રાહ્મણ માધવદાસ ત્યાં રહેતા હતા. પોતે કર્મકાંડી, કર્મકાંડ, વેદ, પૂજા બધું સર્વસ્વ કરાવતા. અને જ્યારે પ્રભુ શ્રી gopallal પાટણમાં પધાર્યા ત્યારે સેવકનું જૂથ હતું. ચારે બાજુ પ્રભુજી પધાર્યા છે એમ જાણી ગામના જે વૈષ્ણવ છે એ બધા જ પ્રભુને પધરાવવા માટે સામૈયું કરે છે અને પ્રભુજી બહુ હરખથી પ્રભુને પધરાવે છે અને પછી પ્રભુજી બધાને શરણ દાન પણ આપે છે, સેવક પણ કરે છે. વૈષ્ણવ વેશ બધાએ ધારણ કરેલો છે એટલે, અને માલા તિલક ધારણ કરેલા છે. આવું બધું જોવે છે માધવદાસ અને એમને થાય છે કે ભાઈ આ બધા શું કરી રહ્યા છે. એટલે માધવદાસ પ્રશ્ન પૂછે છે કે ભાઈ તમે આ માળા તિલક કેમ ધારણ કર્યા છે, તમે વૈષ્ણવ થયા છો, તમને કોણે વૈષ્ણવ કર્યા છે, એવું બધું પૂછે છે. અને ત્યારે બધા જે વૈષ્ણવો છે એમ કહે છે કે ભાઈ આ તો ગોકુલના ગુસાઈ છે, gopallal છે, પુષ્ટિ પુરુષોત્તમ છે અને અમે એમના સેવક થયા છે. માધવદાસના મનમાં ઘણું લોમ વિલોમ થવા લાગે છે અને એમને એમ થયું કે ભાઈ મેં આખું જીવન જે મારું છે એ કર્મકાંડનો નિષેધ કર્યો છે, એમ કર્મકાંડ જ કર્યું છે, હવે બીજું કંઈ કરવું નથી. એમને ખબર છે કે કોઈ બી દેવી દેવતા જ્યારે આપણે કોઈને પૂજીએ છીએ ને તો એ માત્ર શું કરી શકે છે, એમને ત્યાંનું જે સુકૃત આપણને મળે છે, જે પુણ્ય મળે છે, એટલા ટાઈમ માટે આપણને ક્યાં મોકલી શકે છે, એ સ્વર્ગમાં મોકલી શકે છે. પણ ખરેખર આપણે જ્યારે અક્ષરધામ એમ કહીએ ને કે ગૌલોકમાં જવું હોય તો એ ગૌલોકની સિદ્ધિ કોઈ આપી શકતું નથી. એ પોતે બ્રાહ્મણ છે એટલે આ સર્વસ્વ જાણે છે. એટલે મનમાં એમ થયું કે લાવ ને આ ગુસાઈ કોણ છે એના દર્શને જવું. પ્રભુજી જ્યાં બિરાજ્યા છે ત્યાં માધવદાસ જાય છે અને જેવું પ્રભુજી સાથે દ્રષ્ટિ મળે છે અને તેવું જ આપના સ્વરૂપમાં તેજ પુંજ જાણે પ્રગટ્યો હોય એમ સુકોટિક લાવણ્યમણિ સૂર્યના તેજોપુંજ જાણે પ્રગટ્યા હોય એવા તેજ પ્રતાપમાં એ અંજાઈ જાય છે. અને એ તરત જ ભાસ થઈ જાય છે કે પોતે તો કોણ છે, આ પોતે પૂર્ણ પુરુષોત્તમ છે. હવે બ્રાહ્મણપણાનો જે અભિમાન છે જે કે હું આટલું બધું જાણું છું એ બધું જ ત્યાં આગળ નાશ પામે છે. અને આવું પ્રતાપવાળું સ્વરૂપ જોઈ ગદગદ થઈને પ્રભુજીના ચરણમાં સાક્ષાત દંડવત કરે છે.
અને બધી ચતુરાઈ વિસરાઈ ગઈ છે અને પ્રભુને દીનતાથી, પ્રભુને દેખતા જ દીનતા આવી અને ચરણે પડીને કહે છે કે પ્રભુ, આપ તો કરુણાના સાગર છો, મને શરણદાન આપી મને કૃતાર્થ કરો. આપ સિવાય બીજું કશું જ નથી જોઈતું મારે, આપ તો દયાના સાગર છો, તો મને આપના શરણે લો. અને માધવદાસ લીલાના જીવ છે એટલે પ્રભુ પણ એમના ઉપર કૃપા કરે છે અને તેમને શરણદાન આપે છે અને પોતાનું વસ્ત્ર સેવન તરીકે પધરાઈ આપે છે. હવે માધવદાસને પ્રભુજી ખાલી એટલું જ, પ્રભુજી તો સર્વસ્વ જાણે છે એટલે કહે છે એટલું જ કે ભાઈ આ તો પ્રેમ લક્ષણા ભક્તિનો નિર્ગુણ ભક્તિ માર્ગ છે અને તેમાં સૌથી અગત્યનું છે કે પતિવ્રતાની ટેક પાળવી, બીજું ભગવતીનો સંગ કરવો, અનન્ય પ્રેમભાવ જેનામાં હોય તેનો જ વિશેષ અધિકાર અહીંયા આગળ મળે છે. એટલે મતલબ તારામાં જેટલો અધિકાર હશે એટલું તને મળશે. ભક્તિ માર્ગમાં જાતીય વિશેષતા નથી. પ્રભુ ચોખ્ખા શબ્દોમાં એમને સમજાવે છે કે ભક્તિ માર્ગની અંદર જાતીય વિશેષતા નથી, પણ ભક્તિની પ્રબળતા છે. મતલબ જાતીય એટલે કે તમે કયા જાતિના કુળના છો એ અગત્યનું નથી, પણ તમારામાં ભક્તિની પ્રબળતા, તમારી કેટલી ભક્તિ અનન્ય છે એના ઉપર છે. આમ તું સદા ભગવતીના સંગમાં રહેજે તો તને આ માર્ગનું સાધન કે સિદ્ધાંત સમજાઈ જશે, આવું પ્રભુજી એમને કહે છે. આમ પ્રભુજીએ જ્યારે માધવદાસને શરણે લીધા ત્યારે એમને કહ્યું હતું, પ્રભુ તો સર્વસ્વ જાણે છે. હવે માધવદાસે અનિન ભગવતી પણ થયા, પ્રભુએ જે આપ્યા એ માર્ગના સિદ્ધાંત બધા જાણ્યા, એ પ્રમાણે જ અન્ય વસ્તુનું સેવન કરતા નથી, બીજા કોઈને નમતા નથી, જાણતા હતા કે પ્રભુ તો ઉત્તમ છે, પૂર્ણ પુરુષોત્તમ છે. ત્યારે માધવદાસ શ્રી રઘુનાથજીના એટલા માટે માધવદાસ શ્રી રઘુનાથજીના સુત શ્રી ગોપાલલાલજી ઉપર સંપૂર્ણ સ્નેહ ભક્તિ ઉપજાવે છે અને સંસારની બધી જ જંજાળને છોડી દે છે. કારણ કે એમણે અનુભવ્યું હતું, એમણે સિદ્ધ કર્યું હતું, એમ પોતે જાણકાર હતા, બધા વેદોને ભણેલા હતા, બ્રાહ્મણ હતા એટલે એટલે જાણતા હતા કે શંકર, બ્રહ્મા, ઇન્દ્ર વગેરે અન્ય દેવી જીવો પોતાના ધામ સુધીની જ પ્રાપ્તિ કરાવી શકે છે. ગોલોકધામની પ્રાપ્તિ, અક્ષય પદની પ્રાપ્તિ જો કરવી હોય તો એના માટે પૂર્ણ પુરુષોત્તમ જોઈએ. બહુ તો સ્વર્ગનું સુખ આપી શકે, પણ જ્યારે પુણ્ય જે છે એ શૂન્ય થઈ જાય પછી પાછું એને આ જન્મ મરણના ચક્રમાં ફસાવવું પડે છે. ચોરાસી લાખ યોનિમાંથી કયો દેહ મળે તે કહી શકાય નહીં, એવું છે. તેથી માધવદાસે પૂર્ણ પુરુષોત્તમ જન્મનો ફેરો ટાળી શકે એવા શ્રી ગોપાલલાલનું શરણું લીધું છે. અહીંયા મને પદ યાદ આવે છે, કાનડનું પહેલું પદ છે. હા, જબ હી ગોપાલ જાનકી જાયો, જબ હી ગોપાલ જાનકી જાયો, મોહન મંદિર આયો. હા, સુરપુર નરપુર સુનત નાગપુર, સબકો સૂચ પાયો. હા, જબ હી ગોપાલ જાનકી જાયો, મોહન મંદિર આયો. મતલબ જ્યારે જબ હી ગોપાલ જાનકીનો જાયો જે ગોપાલ છે મારા મંદિર આવ્યો ત્યારે આ થયું છે. એમ કહેવા માંગે સુરપુર નરપુર સુનત નાગપુર. આમ કહેવાય કે સુરપુર એટલે ઇન્દ્ર, જે બધા દેવતાઓનો જે જે છે લોક, એ બધા દેવતાઓનો લોક. નરપુર એટલે જ્યાં મનુષ્ય જાતિનો લોક છે તે, અને નાગપુર જે નાગોનો લોક છે, એ બધા જ લોકમાં પ્રભુજીનો ડંકો વાગ્યો છે. બધાને ખબર પડી છે કે પ્રભુ પધાર્યા છે. હા, નારદ આદિ સુકાદિ મહામુનિ, જન પ્રમોદિત જશ ગાયો. હા, ચતુરાનન ચહુ ઓર બેદ દુની, ચતુરાનન ચહુ ઓર બેદ દુની, ઇન્દ્ર નિશાન બજાયો, મોહન મંદિર આયો. એટલે કહેવાય કે નારદ, શારદ, બધા જે મુનિઓ છે, બધા જ મુનિ પ્રભુ શ્રી ગોપાલલાલના જશ ગાય છે અને ચારે તરફ પ્રભુ શ્રી પધાર્યા છે એવા ડંકા વાગી રહ્યા છે. અને ઇન્દ્ર પણ નિશાન બજાવીને કહી રહ્યા છે કે પ્રભુ મંદિર પધાર્યા છે, પ્રભુએ પ્રાગટ્ય લીધું છે. આવું છે પ્રભુનું પ્રાગટ્ય. એમ ચારે લોક હોય, વેદો હોય, એ સર્વસ્વનો જે અંત હોય, જે સર્વસ્વ ઉત્તમ, સર્વથી સર્વોપરી છે, એવા છે પ્રભુ શ્રી ગોપાલલાલ. અને એટલા માટે માધવદાસે શું કર્યું છે? પ્રભુ શ્રી ગોપાલલાલનું શરણું લીધું છે. એમ કહેવાય ને કે ગુજરાતીઓ જે છે એ ક્યારેય ખોટનો ધંધો ન કરે. એમ આપણે સર્વસ્વ ઉત્તમ એવા પ્રભુનું શરણું લઈએ, એમ અહીંયા માધવદાસ પણ સર્વસ્વ ઉત્તમ પૂર્ણ પુરુષોત્તમનું શરણું ગ્રહણ કરે છે. અને આગળ લઈએ, હંમેશા એવા સ્મરણ કરે છે. કેટલેક સમયે તેને શ્રી ગોપાલલાલના સાક્ષાત દર્શન કરવા માટે, એટલે થોડો સમય થયો અને મનમાં થયું કે મારે પ્રભુના દર્શન કરવા માટે વ્રજમાં જવું છે. યમુના પાન કરવાની ઈચ્છા થઈ, તેથી પોતે ચાલી નીકળ્યા. આખો દિવસ ચાલે અને સાંજ પડે એટલે કોઈ ગામમાં વૈષ્ણવનું ઘર હોય ત્યાં રહે. એટલે આખો દિવસ ચાલે છે અને પછી રાત પડે, સાંજ પડે એટલે નજીકના ગામમાં જે વૈષ્ણવ હોય એના ઘરે વિસામો લે છે.
એવી રીતે ચાલતા ચાલતા તેઓ રાજકોટ આવ્યા. સંધ્યાનો સમય થયો હતો એટલે ગામમાં કોઈ વૈષ્ણવના ઘરે જઈ રહેવાનો વિચાર કર્યો. હવે પૂછતા પૂછતા તે વાસણભાઈને ત્યાં આવ્યા. એટલે વાસણભાઈ જે છે એ રાજકોટમાં વૈષ્ણવ છે અને બધાને પૂછે છે, એટલે વાસણભાઈના ઘરે એમને પહોંચાડે છે. આ વખતે વાસણભાઈ સેવાથી પરવારી ઠાકોરજીને સુખાડા કરીને બહાર આવ્યા હતા. એટલે સેવાથી પરવાર્યા હતા અને સુખાડા થયા હતા હજી, અને પછી ખ્યાલ આવ્યો કે પોતાના ઘરે તો વૈષ્ણવ આવે છે એમ જાણી વાસણભાઈ દોડીને સામા ગયા. આપણને જેમ ખબર પડે ને કે આપણા ઘરે વૈષ્ણવ આવ્યા, વૈષ્ણવ આવ્યા, પ્રભુ પધાર્યા, એમ વાસણભાઈને પણ મનમાં હર્ષ માત્રમાંથી ખ્યાલ આવ્યો કે પ્રભુ પધાર્યા છે. જે દિવસે એમ માનો કે ઠાકોરના વૈષ્ણવ ઘરે પધારે અચાનક જ અને પ્રસાદ લે ને તો માનવું કે પ્રભુ આજે વધુ રીઝ્યા છે, એમ અહીંયા વાસણભાઈને પણ ખૂબ આનંદ થયો કે જાણે પ્રભુ પધાર્યા છે પોતે, એમ એમને તેડવા માટે સામે દોડી જાય છે. ભાવથી બંને જણ ભેટે છે અને પછી વાસણભાઈ તેમને પોતાના ઘરે પધરાવી જાય છે. બેસવા માટે આસન બિછાવી આપે છે. જળ ધર્યું અને ઘણો જ વખત થઈ ગયો હોવાથી સામગ્રી સિદ્ધ કરી રસોઈ કરવાની વિનંતી કરી. એટલે પ્રભુ હાથને એમ વૈષ્ણવ પધાર્યા છે એટલે પ્રભુને વૈષ્ણવના હાથે, ભગવતીના હાથે આજે ભોગ ધરવો છે એમ વાસણભાઈ એમને કહે છે કે ભાઈ આ બધું જળ ભરેલું છે અને સામગ્રી સિદ્ધ કરી અને રસોઈ કરો. એકબીજાની જાત પાત જાણતા નથી. માધવદાસે પણ રસોઈ કરી અને શ્રી ઠાકોરજીને અંગીકાર કરાવ્યો અને પોતે પણ પ્રેમથી પ્રસાદ લીધા અને જે પ્રસાદ વધ્યો તે વાસણભાઈને આપ્યો. એટલે માધવદાસે અહીંયા રસોઈ કરી, પ્રભુને પ્રસાદ પોતાના હાથે ધર્યો. પ્રભુએ પ્રસાદ એ જે સામગ્રી છે એનો અંગીકાર કર્યો, પછી પોતે ઠાકોરનો પ્રસાદ એમણે લીધો અને પછી જે વધ્યો એ વાસણભાઈને આપ્યો. હવે બધી દિનક્રિયા પતી એટલે રાત્રે બંને જણ બેઠા છે અને ભગવત સત્સંગ કરે છે અને પછી રાત્રે સૂઈ જાય છે.